જે સંમેલન છે, શું મુખ્ય ઉદ્દેશ છે? ખાસ કરીને જે સામાજિક વાત છે, દીકરીઓ જે ભાગીને તમામ સમાજની કરી છે, એને સામે આપે એક લડત ઉપાડી છે, મુખ્ય શું માંગણી છે?
SPG છેલ્લા 5 વર્ષથી સર્વ સમાજની યુવા દીકરીઓ બચાવવાનું કામ કરે છે. આજે અમદાવાદ SPG દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ કાર્યક્રમની અંદર આજે હું તમારી સમક્ષ એવા લગ્નો કહેવા માગું છું કે જે ખોટી રીતે થયા એવું અમે SPG દ્વારા સાબિત કરેલું છે. તો આજે બનાસકાંઠા સમૂહના 159 લગ્નો, બનાસકાંઠાના બાલુંદ્રાના 70 લગ્નો, અમરેલી વડિયાના 1639 લગ્નો, ખેડાના લસુંદરાના 460 લગ્નો, આણંદના રેલ, વલ્લી, ખાખરાસર, જીનસના 1802 લગ્નો, ખેડાના ધુણાદરાના 40 લગ્નો, ગોધરાના ભદ્રાલાના 500 લગ્નો, પંચમહાલ જિલ્લાના 2000 લગ્નો, પાટણ હારીજના 2000 લગ્નો. એમ SPG દ્વારા છેલ્લા 2 વર્ષની આટલા લગ્નો તો અમે મીડિયા સમક્ષ અને સરકાર સમક્ષ મૂકી ચૂક્યા છીએ. એ સિવાય ગુજરાતની અંદર રોજે રોજ અમારી SPG ગુજરાતની ટીમ મથી રહી છે કે જેટલી પણ જગ્યાએ ખોટા લગ્નો થતા એ બધા અટકાવવાનું કામ કરી રહી છે. અને જાહેર મીડિયાની અંદર હું કહું છું કે જેટલા પણ ગોર મહારાજ ખોટા હોય, વકીલો ખોટા હોય કે જે પણ આ લગ્નો કરાવવા લગતા જેટલા પણ લોકો ખોટા હશે એ બધાને SPG આ ખોટા લગ્નો કરનાર તમામ વ્યક્તિઓને મેં સજા કરાવીશું. અને મીડિયાના માધ્યમથી કહું છું કે જેટલી પણ યુવા દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એના અમે વિરોધી છીએ, પ્રેમ લગ્નના વિરોધી નથી. તો આવા દરેક શહેરમાં ફંક્શન કરી અને સમાજની યુવા દીકરીઓને જાગાડવા માંગીએ છીએ કે ભાઈ પ્રેમ લગ્ન કરવો એ વાંક નથી, પણ જો તમે ખોટી રીતે લગ્ન કરશો તો તમે અને જેટલા લોકો ખોટી રીતે લગ્ન કરવા માંગતા હોય એ બધાને અમે સજા કરાવીશું.
રાજ્ય સરકાર આગામી સમયમાં બિલ પણ લાવવા જઈ રહી છે, તો સરકાર તરફથી સરકાર માટે તમારી શું સૂચન અથવા તો માંગણી છે?
સરકારને વહેલામાં વહેલી વાત કરીએ છીએ કે છેલ્લા 5 વર્ષથી અમે આના વાતો કરીએ છીએ. જો આવનારા સમયની અંદર સરકાર બોલે છે કે વહેલામાં વહેલી તકે કાયદામાં સુધારો આવશે, પણ અમને એવું લાગી રહ્યું છે લોલીપોપ સમાન જ લાગે છે, કારણ કે ખાલી વાત જ કરી છે, હજી એ જવાબદાર વ્યક્તિઓએ કોઈ સ્ટેટમેન્ટ આપ્યું નથી. તો હું સરકારશ્રીને કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે તમે લગ્ન નોંધણીના સુધારામાં કાયદો મજબૂત કરીને કાયદો બનાવજો. બાકી આવનારા સમયે ગુજરાતના તમામ જિલ્લા તાલુકા કક્ષાએ આવા સંમેલનો કરીશું, જરૂર પડશે તો ગાંધીનગર કરીશું અને જરૂર પડશે તો જીએમડીસી ગ્રાઉન્ડે ફરીથી ભરીશું, કારણ કે સરકારે અમારી તાકાત જોયેલી છે અને એ લડાઈ હતી પાટીદાર સમાજની લડાઈ હતી, આ લડાઈ છે સર્વ સમાજની યુવા દીકરીઓ માટેની લડાઈ છે. તો આવનારા સમયમાં વહેલામાં વહેલી તે સરકારશ્રીને કહું છું કે વહેલામાં વહેલી તકે આ કાયદો બનાવી દેજો.
ઓકે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.